જિલ્લાના મૂળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મૂળી તાલુકાના વગડિયા ગામની પાછળ એક દેવપરા ગામ આવેલ છે. તે દેવપરા ગામના સીમ વિસ્તારમાં આજે એક બનાવ એવો બનેલ છે કે હાલ ઘણા સમયથી કલેક્ટરશ્રી દ્વારા, સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રી દ્વારા તથા ખાણ ખનીજ દ્વારા જે ગેરકાયદેસર કામો થતા હોય છે, માઇનિંગના, કોલસા કાઢવાના, તેવા ખાડાઓ બુરવાની એક ઝુંબેશ ચાલુ છે. દેવપરા ગામે પણ આ ઝુંબેશના ભાગરૂપે ઘણા ખાડાઓ બૂરી દેવામાં આવે છે. ગઈકાલથી જ આ ખાડાઓમાંથી કોઈ એક ખાડામાં ત્યાંના કોઈ પણ બે ઈસમો, કોઈ પણ ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે તેમાં ફરીથી ખાડો જે છે તેની માટી કાઢવાનું ચાલુ હતું. આ માટી કાઢવાની પ્રક્રિયા ચાલતી હતી એ દરમિયાન આજે એમાં સાંજના સમયે ગેસ ગળતર થયેલ અને જે ગેસ ગળતર દરમિયાન જે ત્રણ મજૂરો અંદર કામ કરતા હતા, જે રાજસ્થાનથી આવેલા છે, તે ત્રણેય મજૂરો ગેસ ગળતરને કારણે મરણ ગયેલ છે. હાલ ત્રણેય મજૂરોની ડેડ બોડી સુરેન મૂળી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આ કામે જે ગેરકાયદેસર કામ કરાવતા હતા અને જે કબજેદાર હતા, આ વ્યક્તિઓને પોલીસે બે વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તેમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી અને અટક કરવાની કાર્યવાહી ચાલુ છે.
એ સાહેબ, આરોપીઓ છે તે કોણ છે અને આ વારંવાર આવા ઝડપાય છે કે આ પ્રથમ વખત એવો છે?
હાલમાં જે આરોપીઓ છે તે મૂળી તાલુકાના જ રામપરા ગામના બે ઈસમો છે, જેમને પોલીસે અત્યારના હાલ ડિટેન કરેલા છે. એવા એક રણજીતભાઈ ડાંગર તથા સત્તુભાઈ કરપડા નામના બે ઈસમોને પોલીસે ડિટેન કરી અને એમની પૂછપરછ ચાલે છે કે આ ગેરકાયદેસર કામ તેઓ કોના કહેવાથી, તેમનો કેવી રીતે કબજો હતો, જગ્યાના માલિક કોણ છે અને કબજેદારો કોણ છે, તે રીતના પૂછપરછ ચાલે છે.
અગાઉ પણ આરો
સાહેબ, મૃત્યુ મૃત્યુ અંક વધવાની શક્યતા ખરી આમાં?
હા, શક્યતા અત્યારે દેખાતી નથી. હાલ ત્રણ વ્યક્તિઓ ત્યાં મરણ ગયેલ છે, તેઓ હોસ્પિટલ ખાતે આવી ચૂકેલ છે, તેને ડેડ બોડી લઈ આવેલ છે.
છ છ વ્યક્તિ હતા, ટોટલ છ વ્યક્તિ હતા એવા એવી.
એવી કોઈ ચોક્કસ એવી માહિતી નથી. ત્રણ વ્યક્તિઓ જે ત્યાં સ્થળ ઉપર હતા, જે પોલીસને માહિતી મળેલ છે, ત્રણેય વ્યક્તિઓ મરણ જતા ત્યાંના મૂળી હોસ્પિટલ ખાતે એમની ડેડ બોડી લઈને આવેલ છે.
ઓકે.